નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું તેત્રીસોથી પિસ્તાલીસો પંચાવન રૂપિયા, રાયડો નવસોથી તેરસો પચાસ રૂપિયા, ચણા સાતસો પંચાણુંથી એક હજાર પચાસ રૂપિયા, ધાણા અગિયારસોથી પંદરસો પાસઠ રૂપિયા, જુવાર આઠસોથી એક હજાર બાવીસ રૂપિયા, વરિયાળી તેરસોથી સોળસો પિસ્તાલીસ રૂપિયા, બાજરી ચારસો સિત્તેરથી પાંચસો બે રૂપિયા, તલકાળા પાંત્રીસો પંચાણુંથી પિસ્તાલીસો ચાલીસ રૂપિયા, તલ સફેદ સોળસો એંશીથી બાવીસો પિસ્તાલીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ચુમ્મોતેર રૂપિયા, મગફળી એક હજારથી ચૌદસો પાસઠ રૂપિયા, કપાસ તેરસો એંશીથી સોળસો બત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.